જોઈ લ્યો મિત્રો, આપણે આ તુરના સોયાબીન વાળામાં દવાનો છંટકાવ કરીએ છીએ. પછી જોઈ લ્યો, રેડી મિત્રો, આપણે જે દવા છાંટતા છાંટતા હજી અહીંયા લાગડ સોયાબીન વાળામાં પૂગ્યા અને આ જો આ બાજુ વાદળ થઈ ગયા છે. દેખાય મિત્રો, જોઈ લ્યો, અત્યારમાં એટલો વરસાદ આવી ગયો છે. અને હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે સોયાબીનમાં દવાનો છેલ્લો રાઉન્ડ ચાલુ છે અને આપણે આ સોયાબીનને તુરમાં અત્યારે દવાનો રાઉન્ડ ચાલુ છે. ચાલો એન્ડ સુધી બન્યા રહેજો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયોમાં ન હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો, આપણા સોયાબીનના એકદમ પાકમાં આવી ગયા છે અને આમાં અત્યારે દવાનો આ છેલ્લો રાઉન્ડ છે. જોઈ લ્યો, હું તમને આપણા સોયાબીન પણ દેખાડી દઉં. જોઈ લ્યો, રેડી એવા આપણા સોયાબીન છે અને આમાં આપણે આમાં પાણી પાયું હતું તે પછી આમાં ચૂસિયા જીવાત આવી ગઈ છે, એટલા માટે આપણે દવાનો સ્પ્રે કરીએ છીએ. અને જોઈ લ્યો, હમણાં હું તમને શીંગું પણ દેખાડી દઉં. આમાં જોઈ લ્યો આ મિત્રો, આમાં આવી આવી શીંગું પણ થઈ ગઈ છે અને આમાં જોઈ લ્યો અત્યારે ચૂસિયા જીવાતું છે, એટલે કીધું આપણે દવાનો સ્પ્રે કરી દે. જોઈ લ્યો, રેડી, જો આવી શીંગું થઈ ગઈ છે એકદમ. જોઈ લ્યો, સામેની એરમાં પણ રેડી. તો આમાં કઈ દવા છાંટીએ છીએ તે હું તમને પછી વિડીયોના એન્ડમાં જણાવીશ, તો એન્ડ સુધી બની રહ્યો. અને આપણે કંઈક આ સોયાબીન ને તુવેર છે અને પછી જોઈ લ્યો આ બાજુ આ નકરા સોયાબીન રહ્યા તેમાં પણ દવાનો છંટકાવ કરવાનો છે. જોઈ લ્યો મિત્રો, આપણે આ તુવેરને સોયાબીનવાળામાં દવાનો છંટકાવ કરીએ છીએ. પછી જો આ તુવેરની ઓલી બાજુ દેખાય તમને લાગટ સોયાબીન, તેમાં આપણે દવાનો સ્પ્રે કરવાનો છે. અને મિત્રો જોઈ લ્યો, આમાં આપણે પાણી પાયા પછી અત્યારે થોડીક ચૂસિયા જીવાતનું પ્રમાણ છે, એટલે કીધું આપણે આ દવાનો છેલ્લો રાઉન્ડ છાંટી દઈને, બરોબર. હા, તો હાલો વિડીયોમાં આગળ બન્યા રહ્યો. મિત્રો, આપણે દવા છાંટતા છાંટતા હજી અહીંયા લાગડ સોયાબીન વાળામાં પૂગ્યા અને ઓલ બાજુ જોઈ લ્યો તુવેર અને સોયાબીનમાં દવા છંટકાવ કરી રહ્યો છે. અને આ બાજુ અત્યારે આપણે લાગત સોયાબીન રહ્યા, આમાં આમાં દવા પૂગ્યા છે. એટલું જો આ પટો બાકી છે, એટલે એટલું ખાલી થોડુંક લીધું છે. અને જોવો તો આમ વાળદર થઈ ગયું, જો તમને દેખાય, જો હમણાં તમને દેખાડું. રેડી, હજી આ જો આ સોયાબીનમાં જે આપણે લાગત સોયારામાં જે એટલા આપણે દવા છાંટી છે અહીંયા લગી, અને તુવેરને સોયાબીનમાં દવાનો છંટકાવ થઈ ગયો છે. અને જો લ્યો એટલા ભૂગ્યા તો આ જો આ બાજુ વાદળ થઈ ગયા છે.
આ દવા છટાઈએ ત્યાં લગી ન આવે તો વધારે સારું, બાકી તો પછી જેવી ઈચ્છા. મીનો ફૂલા ફૂલ આવવા બાયણું થોડુંક આડું કરી દેવું હે. જોઈ મિત્રો, એક છે આવડિયા સિજન્ટાની પ્રોફેનોફોસ અને બીજી છે આવડિયા જોઈ લ્યો મોનોસ્કિલ. આ બેનો સ્પ્રે અત્યારે સોયાબીનમાં ચાલુ છે, બરોબર. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે વરસાદ આવી ગયો એટલે જાવી છીએ પાછા ઘરે આપણે. અને જોઈ લ્યો આ રસ્તામાં પાણી હાલતું થઈ ગયું ને આપણે ચપલા લેવા પડ્યા હાથમાં અત્યારે, બોલો. તો બસ મિત્રો, વિડીયોમાં એટલું તે વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. તો હાલો મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં.